નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી લીધી થપ્પડ, સીએમ પટેલ પણ હવે ચરણોમાં. પીએમ મોદીએ આપ્યું વિવાદિત નિવેદન અને રાહુલ ગાંધીએ આપ્યો વળતો પ્રવાહ. સીએમએ વધુ એક ખેલ્યો દાવ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપણા સંબંધીઓને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદીની પણ લપસી જીભ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવાદિત નિવેદન કરતા કહ્યું કે બ્રિટિશ ડિરેક્ટર રિચર્ડ એટનબરોએ ગાંધી ફિલ્મ ન બનાવી હતી ત્યાં સુધી ગાંધીજીને વિશ્વમાં કોઈ પણ ઓળખ નહોતી મળી. ગાંધી મહાન વૈશ્વિક આગેવાન હતા અને તેણે વિશ્વમાં જે સન્માન જોઈતું હતું તે સન્માન મળ્યું નથી. એક ઇન્ટરવ્યૂ દરમિયાન પીએમ મોદીએ આ ટિપ્પણી કરતા કહ્યું કે ગાંધીજી જેવા મહાન નેતા અંગે સમગ્ર વિશ્વ જાણે તે જોવાની જવાબદારી આપણા રાજકીય નેતાઓની હતી, પણ એક ફિલ્મ ડિરેક્ટરે પૂરી કરી. પીએમ મોદીના આ નિવેદન પર વિપક્ષે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સાધુના ચરણે. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે માણેકપુરના મિની ગિરનાર ધામ ખાતે દર્શનાર્થે પહોંચ્યા હતા. અહીં તેમણે અખંડ આઈબિલના તપધારી પરમ પૂજ્ય આચાર્ય દેવવલ્લભસુરી મહારાજ સાહેબના દર્શન અને આશીર્વાદ મેળવ્યા હતા. તેણે સોશિયલ મીડિયામાં લખ્યું કે આ સ્થળની મુલાકાત અને આચાર્યોની વાણીનું શ્રવણ અને તેમના તપની આભાનો લાભ પ્રાપ્ત થવી એ તેમના માટે એક સૌભાગ્ય છે. દર્શનની તસવીરો દાદાએ એક્સ પર શેર કરી છે. પીએમ મોદીના વિવાદિત નિવેદન પર રાહુલ ગાંધી આપી પ્રતિક્રિયા. પીએમ મોદીએ એક ઇન્ટરવ્યુમાં ગાંધીજી વિશે આપેલા નિવેદન બાદ રાહુલ ગાંધીએ પણ પ્રતિક્રિયા આપતા વિડીયો શેર કર્યો છે, જેમાં રાહુલ ગાંધીએ કહ્યું કે જે લોકો નાથુરામ ગોડસેના હિંસાના માર્ગ પર ચાલે છે તેઓ ગાંધીને સમજી શકતા નથી. બાપુને શાખા એજ્યુકેટેડ સર્ટિફિકેટની જરૂર નથી. બાપુએ દુનિયાને સત્ય અને અહિંસાનો માર્ગ બતાવ્યો છે, જે સૌથી નબળા વ્યક્તિને અન્યાય સામે ઊભા રહેવાની હિંમત પણ આપે છે. એટલું જ નહીં મિત્રો, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારી જઈને વિવેકાનંદ રોક મેમોરિયલમાં ચોવીસ કલાક ધ્યાનમાં બેસવાના છે. આ અંગે હવે વિપક્ષ દ્વારા ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી છે. નરેન્દ્ર મોદી ધ્યાનમાં બેસે તેનું ટીવી પર પ્રસારણ રોકવાની માંગ કરવામાં આવી છે. વિપક્ષનું કહેવું છે આ મોદી અને ભાજપના પ્રચાર કરવાની એક સ્ટાઇલ છે, જેથી તેઓ ચર્ચામાં રહી શકે છે, જે આચારસંહિતાનું ઉલ્લંઘન ગણવામાં આવે છે. ત્યારબાદ સીએમને જેલમાં ન જવું પડે એટલા માટે વધુ દાવ એક ખેલ્યો. અરવિંદ કેજરીવાલે સરેન્ડર થવાના ત્રણ દિવસ પહેલા આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે, જે અંગે આજે બપોરે બે વાગ્યે સુનાવણી થઈ હતી. દારૂ કૌભાંડના જેલમાં બંધ કેજરીવાલને સુપ્રીમ કોર્ટે બે જૂન ફરી જમાનત આપી હતી. બે જૂને કેજરીવાલને સરેન્ડર થવાનું છે. બે દિવસ પહેલા સુપ્રીમ કોર્ટે સાત દિવસ જમાનત લંબાવવાની કેજરીવાલની અરજી ફગાવી દીધી હતી. હવે તેણે નીચલી કોર્ટમાં અરજી કરી છે.
સૌથી મહત્વના સમાચાર અને એક ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેના બાળપણના દિવસો યાદ કર્યા હતા અને તેની સાથે બનેલી એક દર્દનાક વાર્તા પણ સંભળાવી હતી. પીએમ મોદીએ કહ્યું કે મેં મારા સામાન્ય જીવનમાં ઘણું અપમાન સહન કર્યું છે. પીએમ મોદીએ ઉમેર્યું, કોઈ મારી સાથે દુર્વ્યવહાર કરે તો મને આશ્ચર્ય નથી, કારણ કે મેં બાળપણથી જ આ બધું જોયું અને સહન કર્યું છે. પ્રખ્યાત લોકો પણ આપણી સાથે આવું જ કરે છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ કહ્યું કે તે એક પ્રખ્યાત વ્યક્તિ છે, અમે કામદારો છીએ, તેથી જ આપણા નસીબમાં અપમાન લખાયેલું છે. મારા માટે આ નવું નથી. કોઈ મારી સાથે દુર્વ્યવહાર કરે તો મને નવાઈ નથી લાગતી, કારણ કે હું બાળપણથી જ આવું જીવી રહ્યો છું અને તેથી હું માનું છું કે હું તેને સહન કરીશ. તો મિત્રો જાણી લો શા માટે પીએમ મોદીને થપ્પડ મારી હતી. પીએમ મોદીએ કહ્યું કે જ્યારે હું બાળપણમાં કપ અને પ્લેટ ધોતો હતો ત્યારે ચાની દુકાનનો માલિક પણ મને ઠપકો આપતો હતો અને પૂછતો હતો કે તું આવું કેમ કરે છે, ચા વાસી હોય તો મને થપ્પડ મારતો. મેં બાળપણમાં આ બધું સહન કર્યું છે, તેથી મને કોઈ ફરિયાદ નથી. વધુમાં મળતી માહિતી મુજબ ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ શું કહ્યું? આ સાથે પીએમ મોદીએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું અને કહ્યું કે હું કહું છું કે બંધારણની ભાવનાનું સન્માન કરવું જોઈએ, કારણ કે જ્યારે બંધારણ બન્યું ત્યારે સર્વસંમતિથી એવો વિચાર આવ્યો હતો કે આપણા ધર્મને આધારે અનામત આપી શકીએ નહીં, પરંતુ આજે કોંગ્રેસ ધર્મના નામે અનામત આપવા માંગે છે, જે બંધારણનું ખરેખર અપમાન છે.